rajkot TRP ગેમઝોનમાં થયેલ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારની સૂચનાથી દરેક જગ્યા પર હોટેલ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને પાર્ટી પ્લોટ પર ધોંસ બોલાવી એકમોને નોટિસ આપ્યા વગર સીલ કરવામાં આવતી કામગીરી સામે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જેની સામે વિરોધના ભાગરૂપે આગામી 10 જુલાઈ 2024ને બુધવારના રોજ રાજકોટમાં તમામ હોસ્પિટાલિટી સાથે સંકળાયેલા હોટેલ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને પાર્ટી પ્લોટના સંચાલકો દ્વારા બંધ પાળી વિરોધ નોંધાવવામાં આવશે. રાજકોટના રેસ્ટોરન્ટ સંચાલક મેહુલભાઈ પટેલે જણાવ્યું હતું કે rajkot મહાનગરપાલિકા ટીમ દ્વારા હોટેલ, રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને પાર્ટી પ્લોટ ઉપર ધોંસ બોલાવી કોઈપણ નોટિસ વગર એકમોને સીધા સીલ કરી દેવામાં આવી રહ્યા છે, જેના કારણે મોટું નુકસાન થઈ રહ્યું છે. નિયમ મુજબ નોટિસ પાઠવી ફાયર મામલે ખૂટતી સુવિધા પર્યાપ્ત કરવા તમામ લોકો બંધાયેલા છીએ, પરંતુ સમય આપ્યા વગર સીધા એકમો સીલ કરી દેવામાં આવતા અમારે ન છૂટકે વિરોધમાં ઉતરવું પડશે.
શું નામ આપનું?
મેહુલ પટેલ.
શું કહેશો, આ સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું છે?
જી, rajkot એસોસિએશન તરફથી સ્વયંભૂ rajkot બેન્ક્વેટ હોલ, રેસ્ટોરન્ટ અને હોટલો તમામ હોસ્પિટાલિટીને લગતા ધંધાઓ બંધ રહેશે. તારીખ 10/7/2024 અને સવારે 6 વાગ્યા સુધી 24 કલાક માટે બંધ રહેશે.
શું આખી રણ?
જી, આ ફાયર એનઓસીને લગતા જે કંઈ સાધનો છે એ અમારી પાસે છે, વેપારીઓ પાસે છે અને તે છતાંય rajkot આરએમસી પૂછ્યા વગર સીલ મારી દે છે, તો એના બાબતે અમે બંધ રાખવાનું એલાન કરેલ છે.
ખાસ
જી, નુકસાની નાના યુનિટથી ને મોટા યુનિટથી, મોટા મોટા યુનિટની તો બહુ વધારે હોય છે, પણ નાનો યુનિટ હોય તો 10થી 15 લાખ વચ્ચેની મિનિમમ નુકસાની હોય છે. મોટા યુનિટ સુધી તો બહુ વધારે હોય છે.
અને
જી, રજૂઆત ઘણીવાર કરવા છતાંય અમને આરએમસી તરફથી કોઈ ગાઈડલાઇન્સ મળી નથી, આરએમસી તરફથી કોઈ સપોર્ટ મળ્યો નથી અને આરએમસી પોતે ઊંચા હાથ કરે છે કે ભાઈ અમને ઉપરથી પ્રેશર છે.
ઘણી
ઘણા મુદ્દા ધ્યાનમાં આવેલ છે અમારા કે ફાયર એનઓસી તો અટકેલ છે, પણ બીયુ પરમિશનમાં ઇમ્પેક્ટ ફી આજે 2 વર્ષ થઈ ગયા, 2થી 3 વર્ષ ભરેલ છે બે પહેલા, તો પણ અત્યાર સુધીમાં એ અપ્રુવલ નથી થઈ.
સરકાર પાસે
જે સરકાર પાસેથી અત્યારે તત્કાલ ધોરણે સીલ જે માર્યા છે એ બધા તત્કાલ ધોરણે ખોલી નાખે અને બીજા સીલ મારવાની પ્રક્રિયા તદ્દન તદ્દન એટલે તદ્દન બંધ કરે. જી, આગામી દિવસોમાં અમે આજે અત્યારે બંધ રાખવાની જે પ્રોસેસ કરીએ છીએ તેમાં અમને ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગરની ગાદી સુધી અમે લડવા તૈયાર છીએ અને આગામી રણનીતિ બહુ અઘરી રહેશે. અત્યાર સુધી તો બધા વેપારીઓ સમજુ હતા, સમજણથી બંધ રાખતા, પણ અત્યારે હાલત કપોરી એટલા માટે થઈ ગઈ છે કે બધા યુનિટ બંધ થઈ ગયા છે તો 50-50 લાખની માણસો નુકસાની ભોગવી ચૂક્યા છે, તો કેટલાક દિવસ સહન થાય? જે પણ પ્રોપર્ટી રેન્ટેબલ છે એ રેન્ટેબલ પ્રોપર્ટીને કેટલાક દિવસ સુધી તમે રેન્ટ ના આપી શકો અથવા તો માણસોને કેટલા દિવસ સુધી તમે ખવડાવવાનું ના આપી શકો? એ તો બધું પ્રોસેસ ચાલુ જ છે અમારો જે બધો ચાલુ છે, તો હવે સીલ મારી દીધું છે તો બિઝનેસ કઈ રીતે કરી શકીએ?
સરકાર ન્યાય માટે આગળ વધશે?
જી, આ બાબતને લઈને rajkot વેપારી હોય, તમામ વેપારી હોય, એવું નથી નાના વેપારીઓ, નાનો વેપારી હોય તો બોટલથી લઈને જે કાંઈ આગના જે સાધનો છે, સંસાધનો, એ બધા વસાવી ચૂક્યા છે. મોટા જે યુનિટ છે એમાં પણ આગ સિસ્ટમ આખી લાગેલી છે, પરંતુ આ લોકો ધ્યાને લઈને પણ આડી આડી નજર કરે છે, અમને કોઈ ન્યાય આપતા નથી. જી, વેપારી ઓલરેડી સપોર્ટ કરી ચૂક્યા છે. અત્યારે વેપારી એસોસિએશનમાં ટોટલ તમામ બિઝનેસ ઉપર અત્યારે ફાયર સેફ્ટીના સાધનો તમે જોઈ શકો છો, બધા જોઈ શકે છે. તો એનો મતલબ સીધો એ જ છે કે સરકારને અમે તમારી જે ગાઈડલાઈન છે એ અમે રેડી કરવા રેડી છીએ, પણ અમને જે ટાઈમ મળવો જોઈએ એ ટાઈમ આપો તમે.